નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી પગાર વધારાને લઈને આજે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, જે આંગણવાડી વર્કર અને હેલ્પર યુનિયનના જે મુખ્ય રાજ્ય પ્રમુખ છે કે જે રૂપા રાણા, તેમણે એક ખૂબ જ સુંદર જાહેરાત કરી દીધી છે. જાહેરાતમાં એવું છે કે નવ જુલાઈના રોજ આંગણવાડી બહેનો રાષ્ટ્રીય સ્તરે એક મોટું આંદોલન અને એક હડતાલ કરવા જઈ રહ્યા છે અને એ હડતાલનું લોગો રહેશે અમારા અધિકારો માટે, અમારા હક માટે અને અમારા ગૌરવ માટે. તો જે આ યોજનાઓ છે તે બે ઓક્ટોબર ઓગણીસો પંચોતેરથી શરૂ થઈ છે, પરંતુ મિત્રો, આજે પણ સરકાર એને ફક્ત ને ફક્ત સોશિયલ વર્કર તરીકે જ માને છે અને એમને કોઈ પણ પ્રકારનો કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો નથી. આના માટે થઈને મિત્રો, જે હડતાલ છે તે એના જે મુખ્ય મુદ્દા હશે અને હડતાલના દિવસે એ લોકો કઈ કઈ વાતો જે છે તે લાગુ નહીં પડે, તો કે કોઈ પણ આંગણવાડી સેન્ટર નહીં ખુલે. ત્યારબાદ મિત્રો, posan track app નહીં ચલાવાશે અને બાળકો માટે ખોરાક પણ નહીં બનાવાશે અને કોઈ પણ પ્રકારનું આંગણવાડીને લગતું કામ કરવામાં નહીં આવે અને આવી રીતે હડતાલ કરવામાં આવશે. અને મિત્રો, આ બધા પગલાં લઈને સરકારને કઈ હકીકત બતાવવાની છે? તો કે સરકારને એવું જણાવવાનું છે, જેમાં મુખ્ય માંગ એવી છે કે અને સૌપ્રથમ તો આંગણવાડી વર્કર અને હેલ્પર સાથે મળી એકતા સાથે રાખી અને પછી આ હડતાલ કરવાની છે, એવું જે પ્રમુખ હતા, રાજ્ય પ્રમુખ રૂપા રાણાએ જણાવ્યું છે. અને ત્યારબાદ મિત્રો, તેમણે સરકાર સમક્ષ મુખ્ય માંગણીઓ કરી છે કે આંગણવાડી બહેનોને છવ્વીસ હજાર રૂપિયા પગાર દરેક વર્કર અને હેલ્પર માટે અમલમાં મૂકવો અને ત્યારબાદ મિત્રો, તેમને સરકારી કર્મચારીનો દરજ્જો આપવો, જૂના અને ન ચાલતા ફોનના બદલે કામચલાઉ અને ફાઇવજી સપોર્ટવાળા ફોન આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, ઓટીપી આધારિત કેવાયસી વ્યવસ્થા બદલવી, કારણ કે લાભાર્થીઓ ઓટીપી આપતા નથી અને અમારી બહેનો સાથે દુર્ઘટનાઓ થઈ રહી છે. આ બધી તેમની મુખ્ય માંગણીઓ છે. ત્યારબાદ મિત્રો, બીજી માંગણી છે કે સેન્ટરનું ભાડું અને પગાર સમયસર ચૂકવવો, તેમજ ઘણા મહિનાઓથી રાહ જોવી પડે છે. લાભાર્થીઓને જે આપવામાં આવતું અનાજ છે તે સારી ગુણવત્તાવાળું હોવું જોઈએ. અને છેલ્લી માંગણી છે કે પ્રમોશન માટેની જે ઉંમર મર્યાદા છે તે દૂર કરવામાં આવે. અને ત્યારબાદ મિત્રો, એણે એ પણ જણાવ્યું હતું કે બે હજાર એકવીસની હડતાલ થઈ હતી, એમાં જે નવસો પંચોતેર બહેનોને ટર્મિનેટ કરવામાં આવી હતી તેમનો રોકાયેલો પૈસો તેમને તરત જ ચૂકવવામાં આવે. અને ત્યારબાદ મિત્રો, બે હજાર અઢાર અને બે હજાર એકવીસમાં જે મુખ્યમંત્રીએ વચન આપ્યું હતું કે હેલ્પરને ચોથા દરજ્જાનો અને વર્કરને ત્રીજા દરજ્જાના કર્મચારી, સરકારી કર્મચારી બનાવવામાં આવે, તો હજુ સુધી આ વચન અપૂર્ણ છે, એટલે કે આ વચનની કોઈ ખાતરી આપવામાં આવી નથી. તો આને પણ તો આને પણ પૂર્ણ કરો. અને મિત્રો, અને સરકાર આના ઉપર જરૂર વિચારણા કરશે અને કંઈક પોઝિટિવ ફેસલો લાવશે અને જે આંગણવાડી કાર્યકરોના પક્ષમાં રહેશે એવી બાહેધારી આપશે. તો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.